રંગીલા રાજકોટને શર્મસાર કરતી વધુ એક ઘટના કેમેરામાં કેદ થઈ છે. ટ્રાફિકથી સતત ધમધમતા રહેતા જાહેર માર્ગ પર એક સગીરાની પજવણી કરવામાં આવી. જો કે આ ઘટના સગીરાને પોતાના જ ફોનમાં કેદ કરી વાયરલ કરી હતી, જેમાં જોઈ શકાય છે કે એક સ્કોર્પિયો ચાલકે જાહેર માર્ગ પર ટુ વ્હીલરમાં સવાર થઈને નીકળેલી સગીરાનો પીછો કર્યો હતો અને છેડતી કરવાના પ્રયાસ કરી રહ્યો છે. જેમાં સ્પષ્ટ સાંભળી શકાય છે કે સગીરા ચીસ પાડે છે અને કારમાં સવાર શખ્સે તેના વાળ પણ ખેંચ્યા હોવાનો દાવો કરી રહી છે. વાયરલ થઈ રહેલા આ વિડીયોને લઈને પોલીસ હવે કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું જ રહ્યું.
News18 Gujarati દ્વારા જે રીતે આ સમગ્ર અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો કે ધોરણ 12માં અભ્યાસ કરનારી અને સાથોસાથ rajkot શહેરના વિસ્તારમાં રહેતી આજે સગીરા છે કે કઈ રીતે સ્કોર્પિયો કારના ચાલક દ્વારા તેની પજવણી કરવામાં આવી હતી, ત્યારે આ સમગ્ર અહેવાલ પ્રસારિત થતા rajkot શહેર પોલીસ છે તે હરકતમાં આવી હતી અને rajkot શહેરના એ ડિવિઝન પોલીસ દ્વારા હાલ અત્યારે ખીરસરા ગામે રહેતા વિશ્વરાજસિંહ જાડેજા છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. સાથોસાથ જે સગીરા છે કે જે rajkot શહેરના રેલનગર વિસ્તારમાં રહે છે તેને પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેના પરિવારજનો સાથે બોલાવવામાં આવી છે. પોલીસ દ્વારા હાલ બંને પક્ષના નિવેદન છે તે નોંધવામાં આવી રહ્યા છે. બીજી તરફ સૂત્રોનું પણ કહેવું છે કે સગીરા છે તે કોઈ મામલે ફરિયાદ નોંધાવા નથી માંગતી, તેનો પરિવાર છે તે કોઈ પણ જાતની જે પોલીસ પ્રક્રિયા છે, કાયદાકીય પ્રક્રિયા છે તેની અંદર પડવા નથી માંગતો. ત્યારે પોલીસ દ્વારા હાલ અત્યારે જે વિશ્વરાજસિંહ જાડેજા કે જે સ્કોર્પિયો કારનો ચાલક છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા જે સગીરા છે તેમજ તેનો પરિવાર છે તેનું કાઉન્સેલિંગ છે તે પણ કરવામાં આવી છે, તેમને સમજાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે સગીરા અથવા તો તેમના પરિવારજનો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે કેમ, અને જો તેમના દ્વારા ફરિયાદ કરવામાં નહીં આવે તો પોલીસ પોતે ફરિયાદી બને છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે.
રંગીલા રાજકોટને શર્મસાર કરતી વધુ એક ઘટના કેમેરામાં કેદ થઈ છે. ટ્રાફિકથી સતત ધમધમતા રહેતા જાહેર માર્ગ પર એક સગીરાની પજવણી કરવામાં આવી. જો કે આ ઘટના સગીરાને પોતાના જ ફોનમાં કેદ કરી વાયરલ કરી હતી, જેમાં જોઈ શકાય છે કે એક સ્કોર્પિયો ચાલકે જાહેર માર્ગ પર ટુ વ્હીલરમાં સવાર થઈને નીકળેલી સગીરાનો પીછો કર્યો હતો અને છેડતી કરવાના પ્રયાસ કરી રહ્યો છે. જેમાં સ્પષ્ટ સાંભળી શકાય છે કે સગીરા ચીસ પાડે છે અને કારમાં સવાર શખ્સે તેના વાળ પણ ખેંચ્યા હોવાનો દાવો કરી રહી છે. વાયરલ થઈ રહેલા આ વિડીયોને લઈને પોલીસ હવે કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું જ રહ્યું.
News18 Gujarati દ્વારા જે રીતે આ સમગ્ર અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો કે ધોરણ 12માં અભ્યાસ કરનારી અને સાથોસાથ rajkot શહેરના વિસ્તારમાં રહેતી આજે સગીરા છે કે કઈ રીતે સ્કોર્પિયો કારના ચાલક દ્વારા તેની પજવણી કરવામાં આવી હતી, ત્યારે આ સમગ્ર અહેવાલ પ્રસારિત થતા rajkot શહેર પોલીસ છે તે હરકતમાં આવી હતી અને rajkot શહેરના એ ડિવિઝન પોલીસ દ્વારા હાલ અત્યારે ખીરસરા ગામે રહેતા વિશ્વરાજસિંહ જાડેજા છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. સાથોસાથ જે સગીરા છે કે જે rajkot શહેરના રેલનગર વિસ્તારમાં રહે છે તેને પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેના પરિવારજનો સાથે બોલાવવામાં આવી છે. પોલીસ દ્વારા હાલ બંને પક્ષના નિવેદન છે તે નોંધવામાં આવી રહ્યા છે. બીજી તરફ સૂત્રોનું પણ કહેવું છે કે સગીરા છે તે કોઈ મામલે ફરિયાદ નોંધાવા નથી માંગતી, તેનો પરિવાર છે તે કોઈ પણ જાતની જે પોલીસ પ્રક્રિયા છે, કાયદાકીય પ્રક્રિયા છે તેની અંદર પડવા નથી માંગતો. ત્યારે પોલીસ દ્વારા હાલ અત્યારે જે વિશ્વરાજસિંહ જાડેજા કે જે સ્કોર્પિયો કારનો ચાલક છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા જે સગીરા છે તેમજ તેનો પરિવાર છે તેનું કાઉન્સેલિંગ છે તે પણ કરવામાં આવી છે, તેમને સમજાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે સગીરા અથવા તો તેમના પરિવારજનો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે કેમ, અને જો તેમના દ્વારા ફરિયાદ કરવામાં નહીં આવે તો પોલીસ પોતે ફરિયાદી બને છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે.